રામ. દરેકનો મારા ચામુંડા રામ છે. દરેક દીકરીનો રામ છે. દરેક દીકરાનો રામ છે. રામ. દરેકનો મારા સધીના રામ છે. રામ. દરેક દીકરીઓ મારા સધીના રામ છે. રામ. અવાજ નહીં આવતો, આટલી બધી દીકરીઓ બેઠી છે. રામ. દરેક દીકરાઓના રામ છે. દરેક આયુષ્ય, દરેકની આશા મારો રામ એક દાડ જરૂર પૂરી કરશે. કોક ના કોક દુઃખ લઈને કોક આવ્યું હોય, સાચું ખોટું? એમને તો કોઈ આટલું બધું દોડવા તૈયાર નહીં ને ભાઈ. વરસાદમાં જયદીપ લોક આવે, ગરમીમાં બેહ. દરેકને મારા સધીના રોમ છે. દરેકને કોક ના કોક દુઃખ પડતો તો જ કોક દોડતું હોય ભાઈ, સાચું ખોટું? બાકી એમનેમ તો અત્યારે કોઈ આ સમયમાં કોઈ 2 મિનિટ બે હવાય તૈયાર નહીં. સાચી વાત ને? કોક ના કોક દુઃખ હોય, કોઈને પૈસાનું હોય, કોઈનો દીકરો હોય, કોઈને ગમે તે ગમે તે કોક ના કોક તો દુઃખ હોય જ. હજી કોઈ મનુષ્ય પૂરું નહીં. સાચું ખોટું? કોઈ એવું નહીં કે કોકના આ દુઃખ ના હોય. દરેકને કોક ના કોક દુઃખ જ હોય, પણ દરેકને વસ્તીના અત્યારે દરેકને મારા સદીના રામ છે. કોક વસ્તીને દુઃખ પડે એટલે સીધી માતા ઉપર સીધી ઓગળી કરે મનુષ્ય કે માતા બે તો તકલીફ નહીં પડી. સાચું ખોટું? પણ કોક મનુષ્યએ ભૂલ કરી હોય તો માતા નડવા ઊભી થઈ હોય. સાચી વાત ને? એમને તો દેવી શક્તિ કોઈ નડતી નહીં. દરેકને દરેકની ભૂલ નડે. દર રવિવારે કહું ને અત્યારે કહું છું કે આ કહું કે દરેકના મનમાં ફિટ થઈ જાય એટલે કહું છું. દરેકને મારા સદીના રામ છે. રામ રામ. પગ પકડવાથી મેર ના આવે. ભુવાના કે માતાના કોઈના પગ પકડવાથી મેર ના પડે. શબ્દ પકડીને અમલ કરવાથી મેર પડે. સાચી વાત ને? દરેકને રામ છે. ગમે જેટલા તમે 5 રવિવાર ભરો, 10 રવિવાર ભરો, પણ એનો શબ્દનો કોઈ અમલ જ ના કરો તો રવિવાર ભરેલા શું કરવાના ભાઈ? સાચું ખોટું? હું તો 2 કલાક 3 કલાક નોન સ્ટોપ બોલે, મને તો થાક નહીં લાગતો, પણ અમલ કરવાનું તમારા આમ છે. નોકરી જો છે એમને પગાર ના લે, એનો નોકરી કરી પડે તાનો પગાર આપે. સાચું ખોટું? દરેકને રામ છે. દેવ પાછળ મજૂરી કરવી પડે. મજૂરી એટલે દીવાબત્તી, તું વાળાના આરતી એ મજૂરી નહીં, દીવાબત્તી એ ભક્તિ નહીં. સાચું ખોટું? દરેકને રોમ છે. ગમે જેટલા તમે દીવા ઘેર બાળતા હોય, દેવી શક્તિને પૂછતા હોય, પણ જો પાડોશનું સારું ના વિચારતો તો દીવાબત્તી કોઈ કોમની નહીં. સાચું ખોટું? ગમે જેટલા તમે 6 કલાક દીવા કરતા હોય, આરતી કરતા હોય, ઘંટડીઓ કરતા હોય, ધુવારા ઉડાડતા હોય જયદીપ, પણ પાડોશીનું સારું ના વિચારો તો દીવાબત્તી કોઈ કોમની નહીં.
દરેકને મારા રોમસી. કોઈ દેવી શક્તિ કોઈ નડતી નહીં. તમારી ગણો સદી કે ચાહે હું ગણો કે દુનિયાની સદી ગણો, બધી સદી એકના એકના એક જ, કોઈ સદી અલગ નહીં. પણ પૂજવાની ફેર થઈ ગયો, પેઢી અલગ થઈ ગઈ એટલે માતા અલગ થઈ. દુનિયા કે આ સદી મારી, ના, બધી એક જ છે. સાચું ખોટું? 18 અલમની માતા છું, કોઈના બાપની માતા નહીં. હું તો બુવાના બાપની એ ના થઉં. દરેકને રોમસી. પણ જેવું જેવી ભક્તિ કરે એવી દેવી શક્તિ કોમ કરે. બાકી દેવી શક્તિ કોમ કરવા માટે હતી નહીં. તમારા બાપ દાદાના ધર્મ છે, તમારે પૂજવી જ પડે. દેવી શક્તિને કોઈ નારિયેળની ભૂખ નહીં, પેડોની ભૂખ નહીં, નિવેદની ભૂખ નહીં. દેવી શક્તિને સાચો ભાવ જોવા. સાચું ખોટું? દરેકને રોમ છે. તમે કિલો પેડા ચરાવો એટલે 500-600 રૂપિયા ના આવું, એમને તો આવતા નહીં ને. પણ એ 500-700 રૂપિયાનું પૂનદાન કરો તો કેટલું આગળ આવે. સાચું ખોટું? દરેકને રોમ છે. એક શ્રી પર 35 રૂપિયા મને ચરાવે એના કરતા 35 રૂપિયાના ચકલો ચણ નાખો તો ચલો ચકલો રાજી થાય, એ દારા હું માતા ઊભી થઈ દઉં. સાચું ખોટું? પણ આ તો કેમ નિવેદ મોનન માતા કોમ કરે, નારિયેળ મોનન માતા કોમ કરે, ના, એ માતા હું નહીં. હું માતા ચકલો ચણ નખાવાળી માતા છું. દરેકને રોમ છું. દરેકનો કોમે કરી આલું છું એક બે, પણ અંધશ્રદ્ધામાંથી બહાર કાઢું છું. સાચું ખોટું? વારણ તારણ કરવાથી કોઈ સમાધાન નહીં થઈ દઉં. કોઈ વારવાથી કશું થતું નહીં. આજ સુધી કોઈનું વાડ્યું નહીં મી માતાએ. સાચું ખોટું? દરેકને રોમ છું. દરેકને મારા સતીના રોમ છું. દરેક આવ્યું છે, દરેક બેઠું છે, દરેકનું કોઈનું પરમાણ નહીં જવા દઉં. મારી વાત નહીં, કોઈ પણ તમે રવિવાર ભરો, કોઈ પણ સાનિધ્યમાં છો કે કોઈ પણ મંદિરે જાઓ, કોઈ પણ માતાએ જાઓ, પણ કોઈ માતા તમારું ઋણ ના રાખે કદી. તમારા રવિવાર ભરેલા કોઈ દાર કોઈ ફેલ જવા દેતો નહીં. એક બે કોમ તો થોય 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 જતી. સાચું ખોટું? દરેકને રોમ છે. હું એ ચેમ પોત રવિવાર ભરાવું છું કે તમે બે હો હોભરો 5 મિનિટ એટલા માટે પોત મને માતાને આવડે છે એક રૂમ રાખીને એક એક જણને જોતા, પણ મારા માતાને એવું કરવું નહીં. આજે આવો ગરીબ મારા દરેકને રોમ છે. આજે આવા ગરીબ બનીને મારા પારાયણ હું માતા લૂંટવા બેહું તો મારો ધર્મ લાગે ભાઈ. સાચું ખોટું? રૂપિયાની જરૂર દેવાનું નહીં. દરેકને મારા રોમ છે. આજે 95% 90% લૂંટવા વાળો જોઈએ. હું કોઈને કહેતી નહીં ભાઈ, જેને જે કરવું એ કરે, પણ મારા સાનિધ્યમાં જે આવે એને મારે શીખ આલવાની ફરજ છે. સાચું ખોટું? જેને જેનો વરાબન વરાદું, જેને 10-10 હજાર ખર્ચ થાય ખર્ચજો. સાચું ખોટું? પણ વારવાથી કોઈ સમાધાન નહીં. સમાધાનથી સમાધાન થાય. તમે કોકની ઘડિયાળ લીધી કે તમે કોકનો પૈસો લીધો કે તમે કોકનું ફર લીધું, તમે કોકનું ખેતર લીધું, એ વસ્તુ આલે એટલે સીધી પૂરું. સાચું ખોટું? આજે તમે આનો લાફો મારો કે ચલો આનો લાફો મારો તો એ ના બોલે, પણ મારા જે માતા પૂછતો ને તો માતા ઓટોમેટિક પોકી જાય, ઉઠાડવાની જરૂર નહીં. પણ નિર્દોષનો તમે ગુનો કરો, મનુષ્યનો ગુનો ના કરો ત્યાં કોઈ દેવ કોઈ નડતું નહીં. સાચું ખોટું? દરેકને રામ છે. રામ.
એટલે માતાઓ નડી એ મગજમાંથી વાત કાઢી નાખવાની હોય. સાચું ખોટું? કોઈને માતા નડતી નહીં, દરેકને દરેકની ભૂલ નડતી, કોક ના કોક ભૂલ થઈ જ હોય, દરેકને થઈ હોય, કોઈ મનુષ્ય પૂરું નહીં. સાચું ખોટું? અને દરેકની ભૂલ થઈ, દરેકને ખબર હોય કે મારી સીટી મારો તો એ ભૂલ ગણાય. સાચું ખોટું? માંસ મચ્છી દારૂ આ બધું ના કરે. સાચું ખોટું? દરેકને રોમ છે. આ તો સ્ત્રી ધર્મ એટલે હાથ ધારા દીવા ના કરે, ખાઈ પીને દીવા કરવાના. આ કયો ન્યાય ભાઈ? સાચું ખોટું? દરેકને રોમ છે. દરેકને મારા સધીના રોમ છે. દરેકને ભૂલ થઈ હોય, એક ચીરી મારા તો શાસ્ત્રમાં તો પાપ ગણાય છે. ભૂલથી મરાય એ પાપ ના ગણાય, પણ તમે હાથે કરીને ચીરી નાખો એ પાપ ગણાય. નહીં અત્યારે ઘણા માણસો પગ દઈ દઈને મહી નાખતા એ પાપ ગણાય, પણ જો ભૂલથી મરી જાય તો એ પાપ ના ગણાય, એ વેઠવું તો પર જ. દરેકને મારા સધીના રોમ છે. ગમે તે તો મારે તમે 5 રવિવાર ભરો કે 100 રવિવાર ભરો, પણ જો તમારા ઘેર બેઠેલી માતા રાજી નહીં હોય ત્યાં તો બધા રવિવાર ભરેલા ફેલ. સાચું ખોટું? આ બધા તમે આવતા છો પણ તમારી માતાની રજા નહીં હોય ત્યાં સુધી તો નહીં આવી શકો. ત્યાં એ લોકોને આપવું હોય છે, પણ જો સુધી તમારા ઘેર બેઠેલી માતાની રજા ના હોય ત્યાં સુધી રવિવાર ના ભરી શકો. સાચું ખોટું? હું તો ખાલી તમે એક રવિવાર ભરશો, બે રવિવાર ભરશો, 12 મહિના 100 મહિના આવશો ત્યાં સુધી સારું લાગશે. પછી તમારે મારો નાતો તૂટો પૂરા થાય ઘેર દો એટલે. સાચું ખોટું? અક્ષરાત કોણ પકડશે? તમારા ઘેર બેઠેલી માતા જ ને. સાચું ખોટું? દરેકને રોમ છે. ઉમરાવાળી રોતી હોય ને પણ ડુંગરાવાળી કશું એ ના કરે. દરેકને રોમ છે. રોમ રોમ રોમ. દરેકને મારા સતીના રોમ છે. આજ ઊંધે કોઈને આવું સમજાય નહીં જતી. વેન આલીને દોઢ આલીને આ નર બાજુવાળા કરી નાખ્યું, પેલા કરી નાખ્યું, કોઈ કોઈને કરતું નહીં ભાઈ. બાજુવાળો કરીને તમારા ઉપર કરી નાખતો છે, પૈસા વાળો ના થઈ જાય ભાઈ. તમારા પર છે વિદ્યાઓ કરવાની જરૂર છે. સાચું ખોટું? પણ આ કરવા વાળા દુઃખી હોય છે. દરેકને રામ છે. રામ. હું માતા ખોદા વેણ વધાવો લઈને કીધું નહીં કે મંગાભાઈ કરી નાખ્યું, ફલાણા ભાઈને કરી નાખ્યું. કોઈ કોઈને કરતું નહીં જતી. કોઈને અંધશ્રદ્ધામાં નાખતી નહીં. અંધશ્રદ્ધામાં નાખવાનું ખોટું કરતી હોય તો ખુલ્લેઆમ કરતી જ ના હોય. સાચું ખોટું? દરેકને મારા સધીના રોમ છે. સાચું માણસ હોય એનો જ વિરોધ થાય છે. દરેકને મારા સધીના રોમ છે. દરેકને મારા મસણી મેલડીના રામ છે. રામ રામ. દરેકને મારા મસણીના રોમ છે. નહીં કહેતા બુઆ, નહીં કહેતા લોકો મસણી મેલી એટલે મેલી કે માતાને પૂજાય નહીં, માતા મહી નાખે, પણ ના, માતા કોદાર મેલી હતી નહીં, મનુષ્યની જાતે હાથે કઈ મેલી કરી. સાચું ખોટું? બકરા ચરાઈને કોઈ કુવાસીઓના ધૂપ આલે, કોઈ કારજાના ધૂપ આલે, કોઈ હાથે કઈ મેલી બતાવી માતાને. સાચું ખોટું?
કોઈ માતા કોઈ દાડ કોઈ કાળજો લેવા તૈયાર નહીં, કોઈ માતા કોઈ દાડ કોઈ જીવ લે નહીં. બકરા ને બકરા એ તો બધું બરોબર છે, પેલા ગઢિયા કરતા એ ખોટું નહીં, સાચું છે. પણ અત્યારે આ સિચ્યુએશનમાં બકરા ના ચરાવે, સાચું ખોટું? દરેકનો રોમ છે. પણ જેને જે કરવું હોય કરજો, હું કોઈ ના નહીં પાડતી. મારા તો મારા સાનિધ્યમાં જેને આવે એને મારે બે શબ્દો કહેવાની ફરજ છે. સાચું ખોટું? દરેકનો રોમ છે. માંસ મચ્છી ખાતા હોય તો બંધ કરી દેવાની, એ ધર્મ નહીં. જદી દર રવિવારે મંગળવાર તપેલો ભરી ભરીને ખાવા જોતો હોય પછી દેવી શક્તિ છે હોમ નહીં જોતી, ના જોવા. સાચું ખોટું? દરેકને રામ છે. રામ. દરેકને મારા ફૂલભાઈ જોગણીના રામ છે. દરેકને મારા જોગણીના રામ છે. રામ. યુગ પહેલાની જોગણી કહેવાય છે. દરેકને મારા સધીના રામ છે. ઘણા એવું કહેતા કે સુંદરી છે મોટી, પણ ચુંદરી ઓઢવાનું કારણ એ કે તમને દેવી શક્તિથી ઓળખાણ થાય એટલા માટે ચુંદરી ઓઢાડતા હોય ભાઈ. સાચું ખોટું? એટલે ઘણા એવું કહેતા હોય અંદર અંદર વિચાર કરે ચુંદરી છે મોટતા છે, પણ ચુંદરી ઓઢવાનું કારણ એ કે તમે કોનું જોઈને આવ્યા છો? મને સધીને જોઈને આવ્યા છો ને, તો સધીથી જ ઓળખાણ રાખો કે માણસની ઓળખાણ રાખવાની જરૂર નહીં. માણસ કોણ છે, ચોર હશે, હું કાર્ય છે, એ બધી જફા નહીં કરવાની. સાચું ખોટું? જો મનુષ્યની ઓળખાણ થશે દેવી શક્તિ કોમ નહીં કરે. સાચું ખોટું? દરેકને રોમ છે. કંટાળો નહીં આવતો ને ભાઈ કે હું ચાલુ કરી કરું. દરેકને રામ છે. પણ આ મગજમાં નહીં ઉતરે ત્યાં સુધી તો કોઈ દેવી શક્તિ સપોર્ટ નહીં કરે. નવા નવા હસી તો નવું એ લાગતું છે કે આ શું કરે છે, પણ આના વગર મેં નહીં પરત હજી. સાચું ખોટું? થોડું ઘણું જ્ઞાન દેવી શક્તિને હું જોવો. ડાયરેક્ટ મને માતાને એવું કહેતા નહીં આવતું કે આ શિકોતર નર્યો અનો વ્યવહાર કરજે. કોઈ શિકોતર દેવી શક્તિ ભૂત પલે કોઈ કોઈ નડતું નહીં. સાચું ખોટું? હાથે કરીને મને સંછેરીને દેવી શક્તિને ઊભી કરે. આજે તમારે ક્યાં દુઃખ પડી તો ભુવા પાઈને જ્યાં ચલો ભુવો કે વારો એટલે વારીને બહાર નાખ્યા આવજે ને એટલે માતા ઊભી થાય નડે. સાચું ખોટું? દરેકને રોમ છે. ભુવા એટલે કે તળિયાનું વાટનું ગાંઠણું જે નડતર હોય જજે ચાર ચોક એટલે બધું જાય, ચાર ચોક જાય એટલે બધું હાથે કરીને નડતર ઊભું થાય છે. સાચું ખોટું? પણ પૂનદાન કરશો ને એ જ આગળ આવશે. સાચું ખોટું? હું જેમ પૂનદાન બતાવું છું કે મને 150 રૂપિયાના પેડા કે 250 પેડાના 70-75ના પેડા નહીં લાવો ચાલશે, પણ ગાયને રોટલી એ પૈસાની ખવડાવજો, કૂતરાને બિસ્કીટ ખવડાવજો, એ તમારા ખાતામાં જ લખાવાનું છે. સાચું ખોટું? મારે પેડોની નારિયેળની જરૂર નહીં, મારા દીકરો લાડથી ખવડાવવા મને રોજ. દરેકનો રોમ છે. ઘણા એવું કહેતા કે અમે દર આઠમમાં નિવેદ કરીએ છીએ જયદીપ નવરાત્રની, કે અમારે હરખાઈ આવતી નહીં, પણ આઠમ વાળા ઘેર રહેજો. દેવી શક્તિ ભાવ આલવો જોવો, ભાવ જો દેવી શક્તિ. નારિયેળ હતા પબ્લિક તો છૂટું નાખીને પૂરું, કોઈ ખાતું એ નહીં ભાઈ. નારિયેળ નિવેદ્ય કોઈ ખાવા તૈયાર નહીં જતી. તમારા ઘેર ભેંસનું કઈ એવું દૂધ હોય એટલે તમે હવા મહિનો પાડો છો ને, સાચું ખોટું? દરેકને રામ છે. હવે તમે બહારથી પેડા લાવો, એ પેડા હવે તમને ખબર છે એટલા દાડાને તાજા દૂધના પેડા બને છે ને ભાઈ. સાચું ખોટું? અસલ નિવેદ ચોખાણું જ કહેવાય. મને માતાને પેડાની જરૂર નહીં જતી. અને એ પેડા તમે ચાખી ચાખીને પેલા મેકતા હોય ને અંદર, ચાખું તો ખરા જ ને બનાવવા માટે, તો એ બધું હેઠું ના થાય ભાઈ.
પેડા એ તો ખાલી તમે ભાવથી લઈને આવો એટલે હું સ્વીકાર કરું છું. બધી દેવી શક્તિ એટલે સ્વીકાર કરું, તમારો ભાવ ચેક કરો. સાચું ખોટું? દરેકનો રોમ છે.
રોમાળી.
મારા એ મનતા રાખો તો એવું ક્યાં શ્રીફળના બદલે દોણા નાખે, ચકલા દોણા નાખી, કૂતરાને બિસ્કીટ ખવડાય, એ આગળ આવશે. દરેકનો રોમ છે.
રોમાળી.
અને તો એક રવિવાર, બે રવિવાર, પાંચ રવિવાર બાદ કદાચ કોમ ના એ થાય. સાચું ખોટું? અને એક કોમ કરું, બે કોમ કરું, ત્રણ કોમ કરું એટલે તમારા ઘેર બેઠેલી માતા હોય આડી આવા આવા ને આવા તો મારો બધો તું કોમ કરે તો મારો વ્યવહાર શાન થશે? સાચું ખોટું? દરેકનો રોમ છે. એટલે ઘેર બેઠેલી માતાને ખાસ કુળદેવી મેન જોવા.
રોમાળી.
કુળદેવી વગર તો હું સધીએ ન કોમીશું ભાઈ. સાચું ખોટું? જો સુધી કુળદેવી આગળ ના થાય ત્યાં સુધી તો સધી મેલડી બધા પાછળ. પેલી કુળદેવી હોય સાચું, પેલી કુળદેવી ના. પણ અત્યારે આજના જમાના કુળદેવી કોઈ ખાસ પૂછતું જ નહીં જતી કે ડાયરેક્ટ અમારે સધી આગેવાન ને મેલડી આગેવાન, પણ કુળદેવી હોય તો સાચું ધર્મ કહેવાય. સાચું ખોટું?
હાચુમાં.
દરેકનો રોમ છે.
રોમાળી.
એટલે તે કહું છું કે મારા દીકરાના પગ પકડવાથી કે પગે લાગવાથી મેળ ના પડે. શબ્દ પકડવો પડે, શબ્દનો પકડીને અમલ કરો તો હરખાઈ આવે જદી. સાચું ખોટું?
હાચુમાં.
દરેકને રોમ છે.
રોમાળી.
રામ.
રામ.
જદીપ મેં હજુ દીવો કરવાનું કીધું એટલે કે માતાજી મહિનો દીવો કરે હરખાઈ ના દીવા બંધ કરી દો. બે બે મહિના કે દીવા કરવાના હરખાઈ ના બંધ કરી દો. પણ દેવી શક્તિ કોમ વાળી નહીં ભાઈ. સાચું ખોટું? કોઈ કોઈની નોકર કરી દેવી શક્તિ કરવું હોય તો કરો, ના કરો દેવી શક્તિ ભાઈ. તમારો કર્મ વધારે ખરાબ હોય, તમારાથી ભૂલો વધારે થઈ જાય તો કોમ ના થાય. સાચું ખોટું? કોઈ સ્વભાવથી પીડાતું હોય છે, ચીડીલો સ્વભાવ હોય તો એ રોન થવાય. દેવી શક્તિનું બનવા તો એકદમ નેના બની જવું પડે. શાંતિ રાખજો દીકરી. રામ. દેવી શક્તિનો ભાવ જોતો એકદમ એનું બની જવું પડે ભાઈ. તાની દેવી શક્તિ તમારો સપોર્ટ કરે. અભિમાનના દોડિયા લઈને તો જરૂર જ નહીં જતી. ઘણા એવું કીધું કે આટલી બધી પાવર વાળી હોય તો આ કોમ કરીને ના બતાવ, પણ મારે એવી જરૂર નહીં ભાઈ કે કોમ કરીને બતાવું. તમારા મન હોય ને તમારો વિશ્વાસ હોય તો રવિવાર ભર ઘેર રહો. હું તો દરેકને કહું છું જયદીપ, સાચું ખોટું? કે તમારો ભાવ લઈને આવો, તમારો જેવો ભાવ હોય ને તમારો જેવો વિશ્વાસ હોય એવું કોમ થાય. જો તમારો વિશ્વાસ પાક્કો હશે ને તમારા માતાનું કામ કરવાની જરૂર નહીં. જે તમારો વિશ્વાસ છે ને વિશ્વાસમાં તમારું કામ પૂરું થઈ જાય. સાચું ખોટું? દરેકને રોમ છે. દરેકને પોત રવિવાર કેમ ભરાવું છે? એટલે હું પોત રવિવાર ભરાવું છું કે તમને ખબર પડે એટલા માટે. નક્કી એક રવિવાર ભરવા મને એવું નહીં આવડતું કે ભાઈ હવા મહિનામાં સારું થઈ જશે. એવું હવા મહિના આવે તો ઘેર રહેજો. દરેકને રોમ છે.
રોમાળી.
રામ.
રામ.
કોઈ દુનિયાનો ભૂ એવો નહીં કે કોઈ દુનિયાની કોઈ તાકાત નહીં કે હમું કરીએ કે જરી. સાચું ખોટું? જો સુધી ઘેર બેઠેલી માતા રાજી ના ત્યાં કોઈની તાકાત નહીં. સાચું ખોટું? મારા પાર આવશે તમારે એક બે કોમ કરી પણ છેવટે તમારા ઘરના રસ્તા બતાવ્યું કે તમારી માતાનો આ ભૂલ ને તમારી માતાનો રસ્તો કરવો પડે. સાચું ખોટું? હું તો એક બે ત્રણ જ કોમ કરું, બાકી આગળ ના હેડું. સાચી વાત ને ભાઈ? દરેકનો રોમ છે.
રોમાળી.
રામ.
રામ.
દરેકને મારા મહાકાલીના રોમ છે.
રમાડે.
રામ. દરેકને મારા મહાકાલીના રોમ છે. મનમાં એવું લઈને ફરક, કોક દુઃખ છે, કોક દુઃખ છે, કોક દુઃખ છે, એટલે જઈને દુઃખ ઊભું થઈ જ જાય. પણ મનમાં એવું રાખવાનું જ નહીં દુઃખ છે. મારા ઘેર મહાકાળી બેઠી છે, મારા ઘેર ચામુંડા બેઠી છે, મારા ઘેર હરસિદ્ધિ બેઠી છે, કોઈના બાપની તાકાત નહીં કે સાચું ખોટું વગડે અધર કરી જાય. પણ એ નક્કી રાખજો અંદર અંદર કે મારી ભૂલ ચો હશે જયદીપ. દરેકથી ભૂલ હોય છે દીકરી, એવું ના ભૂલ ના હોય, દરેકથી ભૂલ થાય. મનુષ્ય માત્ર ભૂલ ન પાત્ર ગણાય છે. દરેકથી ભૂલ થઈ હોય, તમારાથી ના થઈ હોય તો બાપ દાદાથી થઈ હોય, ડોહોથી થઈ હોય. સાચું ખોટું? કોક ભૂલના કારણે તમારી માતા કોમ કરી ના એકતી હોય. બાકી કોઈ માતા પાવરફુલ કે કોઈ ઓછી નહીં, બધાની માતા પાવરફુલ જ ગણાય કે કોઈની ઓછી ના ગણાય. સાચું ખોટું? બધાની એક જ માતા ગણાય. તમે બીજા જાઓ અને કોમ ના થયું હોય, કદાચ મારા હાથે થઈ ગયું હોય તો હું પાવરફુલ નહીં, કેમ કે તમારી જશના મારા હાથે લખી હતી એટલે કોમ થઈ ગયું. સાચું ખોટું? દરેકને રોમ છે. કોઈ કંટાળો તો નહીં આવતો ને? કંટાળો આવશે જજી. હું તો સમજાય ને પછી બધાનો કેસ લઈને, બાકી સમજાય વગર કોઈ દાડો કહેતી નહીં. સાચું ખોટું? એક રવિવાર, બે રવિવાર, ત્રણ રવિવાર, પાંચ રવિવાર પછી પરીક્ષા લઈ લઉં કે આ માણસ કેટલા આમ છે. ભાવ જો એમને કોઈ દાડો ધૂણીને કહીએ દે તને કે આટલું થઈ જશે, મારા ધૂણીને કહેવાથી કશું જ નહીં બને. બને ભાઈ, મજૂરી તમારે કરવી પડે. એમ કહેજો જા કાલ લાખો રૂપિયા આજે કશું એ ના આવે, મજૂરી કરવી પડે. તેથી લાખો આવતા પર આ છે જફા કરવાની જરૂર છે કે મારા દીકરો કે લાખો જ ના કમાય. સાચું ખોટું? પણ આ તો એક અંધશ્રદ્ધામાંથી બહાર કાઢું છું ને જોરે જોરે બધાનો કોમ કરી આલું છું. એક બે કોમ તો કરી આલે જ હું, મોનતા રાખવા છે કરી આલું છે નહીં કરી આલતી. દરેકને રામ છે.
રમાડે.
કોકનું ના કરવાનું તો થોડો સમય લગાવવું, વિશ્વાસ જોવું, ભાવ જોવું, તાનું કોમ થાય. દરેકને રામ છે. રામ. મારા સાનિધ્યમાં ગરીબ માણસ હોય એને પેલો જવાબ મળે છે, બાકી રૂપિયાવાળાનો જવાબ મળતા નહીં. ઘરના ફોન આવતો અંદર ફોન કે મારા કોમ કરે તમે આટલા રૂપિયા લેજો, પણ મારા દીકરાના રૂપિયાની જરૂર નહીં. સાચો ભાવ જો ગરીબનું સારું કરે તો ગરીબની અત્યારે થશે ને તો કોક દાડો આશીર્વાદ આલશે ને જયદીપ, તો સારું થવાનું ઓટોમેટિક. સાચું ખોટું? દરેકને રામ છે. રામ. કોક ગરીબ ના ભીથી બોલાવી ના ઘેર 100% જાય. બાકી ઘણા નહીં કહેતા ભીમાંથી મારા બાને કરોડો રૂપિયા ચાલશે જદી ભેવાય આવી જશે, પણ પૈસાની જરૂર નહીં કઈ. કાલ જઈએ આવું કોમે થઈ જાય જદી, પણ એ તો બાધા કઈ પૂરું થઈ ગયું. પણ મામા બોલે તો એના બોલું ભાઈ, સાચું ખોટું? દરેકને રામ છે.
રમાડે.
દરેકને મારા વહાણવટીના રામ છે.
રામ રામ. દરેકને મારા સતીના રામ છે. દેવી શક્તિને પામવી હોય તો જદી ત્યાગ કરવો પડે. એનું મોટું અભિમાન, ગમે તે અભિમાન હોય, કોઈ બી હોય, એ વાતનું અભિમાન મેકી દેવું પડે. અભિમાન ના રખાય તાણે દેવી શક્તિ તમારો સપોર્ટ કરે. અને ઘણાનો એ પ્રશ્ન હોય કે દેવી શક્તિની પૂજા કરીએ અને ભક્તિ કરીએ એટલે દુઃખ અમારા ઘેર આવે છે. સાચું ખોટું? ઘણાના આવા પ્રશ્ન હોય કે જેમ અગરબત્તી દીવા કરીએ એમ દુઃખ વધે, જેમ અગરબત્તી દીવા કરીએ એમ દુઃખ વધે. પણ એનું કારણ કે તમારે 2 વર્ષ દુઃખ કરવાનું તો મારા જે માતાની ભક્તિ કરો એટલે 12 મહિનામાં બરાબરનું દુઃખ ખાલી પછી સુખનો સૂરજ ઉગાડે. સાચું ખોટું? પેલું થોડું થોડું પણ તે ફરતા પૂરું થઈ જાય, પણ જો તમારામાં શ્રદ્ધાનો ભાવ હોય તો ટકી રહ્યો અને બાકી જાય બારોબાર બધું.